આજે છે અઠ્યાવીસમી ઓગસ્ટ. એડીટીવીની બેઠકને લઈને દોઢ મહિનાથી જેલમાં, જે જેલના સળિયા પાછળ છે એવા દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaની આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી છે. ગુજરાત હાઈકોર્ટની સુનાવણીમાં તેમના વકીલ હવે જ્યારે એ કોર્ટરૂમમાં જશે અને જે દલીલો કરશે અને દલીલ જો યોગ્ય હશે ને આજે શક્યતાઓ એવી વ્યક્ત થઈ રહી છે કે આજે તો chaitar vasavaને જામીન મળી જ જશે, અને જો જામીન મળે છે અને એના પછી chaitar vasava જેલની બહાર આવે છે તો સૌ પ્રથમ વખત તે મુદ્દો કદાચ એ ઉપાડી શકે છે કે ભાઈ Devayat Khavadને બે ત્રણ દિવસમાં જામીન મંજૂર થઈ ગયા તો પછી મારામાં આટલો વિલંબ કેમ, એ પ્રકારના સવાલો ઊભા થઈ શકે તેવી શક્યતાઓ છે. દોઢ મહિનાથી chaitar vasava જે દેડિયાપાડાના ધારાસભ્ય છે, કહી શકાય કે આદિવાસીના આધુનિક બિરસા મુંડા છે અને એ બિરસા મુંડા આધુનિક આદિવાસીના આદિવાસીઓ પણ કાગડોળે રાહ જોઈને બેઠા છે. આમ તો જોવા જઈએ તો આદિવાસીમાં મનસુખ વસાવા ભારતીય જનતા પાર્ટીના નેતા અને તેઓ સાંસદ પણ છે. આ સાથે મનસુખ વસાવાની વાત કરી મેં, એ પછી વાત કરું અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના નેતા એવા chaitar vasava. આમ તો જોવા જઈએ તો અનંત પટેલ અને chaitar vasava ભલે અલગ અલગ પાર્ટીના નેતા છે, પરંતુ જ્યારે સમાજ ઉપર વાત આવે, સમાજના હિત માટેની વાત આવે ત્યારે એ બંને એક સિક્કાની બે બાજુ હોય તેમ તેઓ લડત આપતા હોય છે. સરકાર સામે આપવાની હોય તોય, એ સમાજ સામે આપવાની લડત હોય તો પણ. આજે વાત છે chaitar vasavaના જામીન મંજૂર થશે કે નહીં. આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ શક્યતાઓ વ્યક્ત કરી રહ્યા છે કે ભાઈ આજે તો જામીન મંજૂર થઈ જશે, અને જો થશે જામીન મંજૂર અને chaitar vasava જેલની બહાર આવી જાય છે તો જે ટાઈમે આગળ પણ chaitar vasava જેલના સળિયા પાછળ રહેલા છે, સ્વાભાવિક છે, એ તમને પણ ખબર છે, મને પણ ખબર છે, એ જ્યારે બહાર આવે છે ત્યારે આદિવાસી સમાજના લોકો હોય, એમની પાર્ટીના નેતાઓ હોય, તેમની આગતા સ્વાગતા કરીને ફૂલહાર પહેરાવીને તેમનું સ્વાગત કરતા હોય છે. એટલે આમ આદમી પાર્ટીના નેતાઓ આજે તો એ કરવાના પણ મૂડમાં છે કે ભલે સાંજે જ કેમ ન આવતા, સમી સાંજે આવે છતાં પણ અમે અમારા નેતાનું સ્વાગત કરીશું તેવું એમના પાર્ટીના નેતાઓની શક્યતાઓ છે. આ સાથે ચોથી વખતની આ સુનાવણી છે. તાલુકા સંકલન સમિતિની બેઠકમાં સંજય વસાવાએ આરોપ લાગ્યા અને ત્રણસો સાતની હાફ મર્ડરની કલમ જે chaitar vasava પર લગાવવામાં આવી છે અને કલમ પછી chaitar vasava જેલના સળિયા પાછળ છે, એમની બંને પત્નીઓ તેમને મળવા પણ જાય છે. નવ ઓગસ્ટના દિવસે રાષ્ટ્ર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પણ કરવામાં આવી. એમની બંને જે પત્નીઓ છે, ધર્મપત્નીઓ છે, તેમને આખા આદિવાસી સમાજને સંબોધ્યા અને chaitar vasavaએ જે પ્રમાણે જેલમાંથી સંદેશો આપ્યો હતો એ સંદેશો પણ આદિવાસી સમાજના લોકો સુધી પહોંચાડ્યો.
હવે વાત એ છે કે ચોથી વખતની સુનાવણીમાં શું થશે? પહેલી વખત જે સુનાવણી હતી એમાં સરકારી વકીલે સમય માંગ્યો, બીજી વખતની જે સુનાવણી હતી એમાં તેમનો કેસ બોર્ડ પર ન આવ્યો, ત્રીજી વખતની સુનાવણીમાં સરકારી વકીલે એફિડેવિટ કરવા માટેનો સમય માંગ્યો અને ચોથી તારીખ એટલે કે ચોથી સુનાવણી છે, ચોથી સુનાવણીમાં કયા પ્રકારનો માહોલ જોવા મળશે અને જો આજે chaitar vasava બહાર આવી જાય છે તો કદાચ એ આદિવાસી સમાજ માટે, આદિવાસી માટે, એ વિસ્તારના આદિવાસી માટે કદાચ એક મસીહા સાબિત થઈ શકે છે, કારણ કે દોઢ મહિના માટે chaitar vasava એ જેલના સળિયા પાછળ રહ્યા છે, જે આદિવાસીઓના આધુનિક બિરસા મુંડા છે. વાત કરવી છે અહીંયા કે ગુજરાત હાઈકોર્ટમાં આજે સુનાવણી છે, નીચલી કોર્ટ, સેશન્સ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટમાં આજે સુનાવણી છે. સુનાવણીમાં આજે શું થશે એના પર સૌ કોઈની નજર છે, પરંતુ આજે શક્યતાઓ ક્યાંક એવી વ્યક્ત કરવામાં આવી રહી છે કે આજે તો chaitar vasavaને કદાચ જામીન મંજૂર થઈ જશે. જામીન મંજૂર chaitar vasavaના થાય છે, chaitar vasava બહાર આવે છે, પછી પણ એ બેબાક અવાજ સાથે લડી લેવાના મૂડમાં હશે એ ચોક્કસ છે. અને પહેલો મુદ્દો કદાચ એ ઉઠાવી શકે કે ભાઈ દેવાયત ખવડને આ જ પ્રકારની હાલત હતી, એમને પણ કોઈને મારવાનો પ્રયાસ કર્યો હતો, કોઈની ગાડીને એક્સિડન્ટ થયું હતું, લાકડી હોય કે બંદૂક હોય એ પ્રમાણે મારી નાખવાની વાતો હતી, તો પછી એમના ત્રણ ચાર દિવસમાં જામીન મંજૂર થઈ ગયા તો પછી હું એક વિપક્ષ નેતા છું એટલા માટે મારા જામીન મંજૂર ન થયા કે શું, એ પ્રકારની વાતો ઉઠાવી શકે છે chaitar vasava. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક મનસુખ વસાવા એ સાંસદ છે ભારતીય જનતા પાર્ટીના, ક્યાંક મનસુખ વસાવા એ દેડિયાપાડાના ધારાસભ્યથી ડરતા હોય તેવું લાગી રહ્યું છે. એમને ચૈતર વસાવાથી ડર છે કે પછી તેમના સમર્થકોથી ડર છે એ પણ એક મોટો સવાલ છે, કારણ કે ગઈકાલે જ એક મીટિંગ હતી ભારતીય જનતા પાર્ટીની અને મનસુખ વસાવા એ મીટિંગને સંબોધતા હતા ત્યારે એમને એવું કહ્યું કે હું એકલો જ એવો નેતા છું કે જે ચૈતર વસાવાની નીતિ, રહેણી કેણી, એના બોલવાના બેબાક અવાજનો વિરોધ ઉઠાવું છું, બાકી આપણે પાર્ટીના કોઈ એવા નેતા નથી કે જે chaitar vasava વિરુદ્ધની વાણી અને ભાષણ આપે અથવા તો એમની સામે લડત આપે, એવું કોઈ જ એવું નેતા નથી. એટલે મનસુખ વસાવા એમના જ પાર્ટીના નેતાઓને ખખડાવતા નજરે પડ્યા અને એમને એવું પણ કહ્યું કે હું ચૈતર વસાવાનો વિરોધ કરું છું. એટલે સવાલ એ છે કે ચૈતર વસાવાથી શું મનસુખ દાદા હવે ડરી ગયા છે? ચલો એમનાથી નથી ડરતા તો શું એ એના સમર્થનથી ડરી ગયા છે? કારણ કે જનમેદની સાથે આપણે જોયું કે આદિવાસી સમાજના દરેક લોકો છે જે chaitar vasava ઉપર આ કેસ થયા ત્યારે એ મેદાને આવ્યા હતા, એ મહિલાઓ હોય, પુરુષો હોય, એ યુવાઓ હોય કે નાના બાળકો જ કેમ નથી, એ દરેક લોકોએ એવું કહ્યું કે ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, હમ લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે એના નારા સાથે દરેક આદિવાસી મેદાને આવ્યા. એ પછી રાજપીપળાની કોર્ટમાં હોય, એ પછી વડોદરાની કોર્ટમાં તેમને લઈ જવામાં આવ્યા હોય, દરેક જગ્યાએ આદિવાસી જે છે જે ચૈતર વસાવાના સમર્થનમાં છે એ બધા જ લોકો જોવા મળ્યા. એટલે કદાચ એક સાંસદ એક ધારાસભ્યથી ડરતા હોય તેવું લાગી રહ્યું છે. એ બળાપો જે છે કદાચ મનસુખ વસાવાએ કાઢ્યો છે. હવે શું લાગે છે, આજે ચોથા સુનાવણી છે. મેં કહ્યું કે પહેલી સુનાવણીમાં સરકારી વકીલે સમય માંગ્યો, બીજી સુનાવણીમાં કેસ જે છે બોર્ડ પર ના આવ્યો, ત્રીજી સુનાવણીમાં સરકારી વકીલે એફિડેવિટ કરવામાં સમય માંગ્યો અને આજે ચોથી સુનાવણી છે હાઈકોર્ટમાં, ગુજરાત હાઈકોર્ટમાં. હવે આજે શું રિઝલ્ટ આવે છે, શું પરિણામ આવે છે અને કદાચ આજે હાઈકોર્ટમાં ધર્મપત્ની બંને એમની જઈ શકે તેવી શક્યતાઓ છે અને જાય એવું પણ લાગી રહ્યું છે અને કદાચ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આજે જશે કોર્ટમાં, હાઈકોર્ટમાં તેવું લાગી રહ્યું છે. શું લાગે છે તમને કે આજે ચોથી સુનાવણીમાં શું chaitar vasavaના જામીન મંજૂર થશે કે પછી હજી પણ દોઢ મહિના ઉપર chaitar vasavaને જેલમાં રહેવાનો વારો આવશે? આ મુદ્દાને લઈને આપનું શું કહેવું મને કમેન્ટમાં અવશ્ય જણાવો અને આપે હજુ સુધી અમારી ચેનલ live twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.